બોટાદના બરવાડામાં અસામાજિક તત્વો સામે પોલીસની પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોની સામે કડક કાર્યવાહી કરી છે યાદી તૈયાર કરી છે ટીમને સાથે રાખીને ગેરકાયદે વીજ જોડાણ કાપ્યા અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકોના ગેરકાયદે વીજ જોડાણ કાપાયા સરકારી જમીનો પર કરેલા ગેરકાયદેસર દબાણો અંગે સર્વે કર્યું છે

ટે સૂચના ફોર્મ આવેલ હતી જે અનુવે બોટા જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓના આદેશ અનુસંધાને બરવાડા તાલુકામાં 10 જેટલા તત્વ વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી કે જેઓ 4 કે તેથી વધુ ગુના કરેલા હોય તેમના વિરુદ્ધ બરવાડા પોલીસ સ્ટેશનની ટીમ પજીવીસીલની ટીમ નગરપાલિકા તથા પંચાયતની ટીમ અને બેંકની ટીમ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી બીજી વિસીએલની ટીમ સાથે લઈને દસેક જેટલા ઈસમો વિરુદ્ધમાં રહેણાંક સ્થળે જઈને વીજ કનેક્શન ગેરકાયદેસર છે કે કેમ તેની ખરાઈ કરવામાં આવી આ ઉપરાંત નગરપાલિકા તથા પંચાયતની ટીમ સાથે રહીને ગેરકાયદેસરનું દબાણ છે કે કેમ તેની ખાતરી કરવામાં આવી અને આ ઉપરાંત આ ઈસમોએ જો કોઈ શંકાસ્પદ નાણાકીય વ્યવહાર કરેલા હોય તો બેંકમાંથી તેમના વિશે વિગત મેળવવામાં આવી